તો આજે તમારા માટે ઓફરવાળી ગાડીઓ લઈને આવ્યો છું, સસ્તી, સારી અને કન્ડિશન સાથે, જે અલગ અલગ કંપનીઓની છે અને મસ્ત ગાડીઓ છે. તો જે જે ગાડીઓ છે એ સારી પણ હશે, કન્ડિશનવાળી પણ હશે અને એમાં પણ ઘર ઘર આઉટ ગાડીઓ છે. તો તમને લેવી હોય તો સારી સારી ગાડીઓ બતાવવાનો છું આજના વિડીયોમાં, જે કન્ડિશન તો હશે, ક્વોલિટી હશે, વીમો પાર્સિંગ, ગાડીની ભાવ ભાવ બધી રીતે ઓછો થઈ જશે એવી ગાડીઓ બતાવવાનો છું. પણ ગાડીઓ છે ને એ બધી અલગ અલગ કંપનીની છે. જે જે કાર બતાવવાનો છું ને એ બધી અલગ અલગ હશે, પણ સારી હશે, ઓછી કિંમતમાં મળવાની છે તમને. ચાલો બતાવું છું સારી સારી ઓછા ભાવની, અમદાવાદ બાજુ વધારે જોવા મળવાની છે તમને. તો સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગો પ્લસ. કાલી કેટલામાં વેચવાની છે ખબર છે? બે લાખ ત્રીસ હજાર રૂપિયામાં. સેવન સીટર અમદાવાદમાં પડી છે, ગુડ કન્ડિશન, ચાર ટાયર નવા, ગાડી કમ્પ્લીટ છે સનવાળી. અને હા, તમારે જોઈએ તો કોન્ટેક કરી શકો છો. આના ચાર ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે અને ગાડીનું નામ તો કહેવું જ નથી, તમને ખબર હશે ગાડીનું નામ શું છે. મને તો ખબર છે પણ મારે નથી કહેવું, એટલે તમને ખબર જ છે ગાડી કન્ડિશનમાં છે. તો તમારે લેવી હોય તો કહી શકો છો. અને હા, ચિલ્ડ એસી છે, બધી રીતે કમ્પ્લીટ છે, બધી કન્ડિશન એ કમ્પ્લીટ છે. પછી ટાયરની વાત કરીશ, બીજી વાત કરીશ તો બધી રીતે કોઈ પ્રોબ્લેમ નથી. બત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનરવાળી છે, બે હજાર પંદર મોડલ, પેટ્રોલ છે, ન્યૂ હોર્ન નખાયેલો છે. બીજી બધી વસ્તુઓ છે એ નવી જ છે, એટલે કે કંપનીની વસ્તુ છે, કોઈ બીજી કે બહારથી ના લાયેલા નથી કે બીજી કન્ડિશનમાં નથી. ગાડી જોઈ શકો છો, જોઈએ પસંદ આવે કોન્ટેક કરી શકો છો અને લેવા માટે જણાવી શકો છો. બીજી બતાવું છું, આ આ ગાડી વેચવાની છે. આ ગાડીનું નામ પણ તમને ખબર હશે. આ ગાડી વેચવાની છે ખાલી સાત લાખ નવ્વાણું હજાર ભાવ રાખેલો છે, પણ વ્યાજબી ભાવ કરી દેવામાં આવશે. તો કન્ડિશન મસ્ત છે આ ગાડી, આ ગાડીની કન્ડિશન મસ્ત છે. હવે ચાલો કહી દઉં છું, ઇનોવા છે અને હા, બે હજાર પંદર મોડલ, ફર્સ્ટ ઓનર, કન્ડિશન છે સારી અને કેટલી ફરી ચૂકેલી છે એ પણ તમારે કહેવાનું છું. આ લાખ, સવા લાખ, દોઢ લાખ જેવી ફરી ચૂકેલી છે. ફર્સ્ટ ઓનર, ગુડ કન્ડિશન, કોઈ પ્રોબ્લેમ નથી, અમદાવાદમાં પડી છે. જોઈએ તો કોલ કરજો. ગાડીની વધારે ડિટેલ લેવી હોય ને તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. વરના બતાવું છું. આ વરના તમારા માટે કેટલા વેચવાની છે? ત્રણ લાખ. ન્યૂ વરના તમને બતાવવા જઈ રહ્યો છું. આ મોડલ કહીશ તો બે હજાર બાર, બીજો મહિનો કે ત્રીજો મહિનો છે, એક્સ એક્સવાળી, પછી ડીઝલની છે, વ્હાઇટ કલર, ત્રણ ઓનર. જો તમારે ત્રણ ઓનર બરોબર લાગતી હોય ગાડી આ બે હજાર બાર મોડલની અને ભાવમાં પણ ઓછું થઈ જવાનું છે તો વાત કરી શકો છો. બીજી બતાવું છું આ ક્રેટા.
ક્રેટા એસ એક્સવાળી, પછી ઓ છે. અને હા, સાત લાખ સિત્તેર હજાર રૂપિયા ભાવ રાખેલો છે. બે હજાર પંદર મોડલ, ફર્સ્ટ ઓનરશીપ અને હા, ગુડ કન્ડિશન, કોઈ પ્રોબ્લેમ નથી. ઓનરશીપ ફર્સ્ટ નથી, ટુ ઓનર, એટલે બે ઓનરની ગાડીઓ છે. ડીઝલની ગાડી છે, વ્હાઇટ કલર છે, કન્ડિશનવાળી છે. ઓફરમાં તમારે આપવાની છે. લેવી હોય કોલ કરજો, વાત કરજો અને મેસેજ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો કેવી છે. બીજી બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી, સારામાં સારી નિસાન. આ ફર્સ્ટ ઓનર. હવે મોડલ કહી દઈશ તમને. ફર્સ્ટ ઓનર ગાડી છે, બે હજાર એકવીસ મોડલ છે નિસાન. અને હા, પાટણમાં જોવા મળશે. ચાર લાખ પચાસ હજાર રૂપિયા ભાવ રાખેલો છે. લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. કન્ડિશન એટલે કે એટલી મસ્ત, એટલી મસ્ત કે આમ વાત જ ના થાય. વેલ મેન્ટેનન્સ કહેવામાં આવે ને એ ગાડી છે. તો કોન્ટેક કરી દેજો. ગાડી જોઈ શકો છો અંદરથી બહારથી કેવી છે. કિયા, ભાવ એટલો છે ને કે ડરી જશો. નવ લાખ ત્રીસ હજાર રૂપિયા ભાવ છે. સેલ્ટોસ અને હા, મોડલ કન કન્ડિશનવાળું બે હજાર ઓગણીસ model, first owner, full insurance, diesel, સાચવેલી ગાડી, કોઈ બીજી પ્રોબ્લેમ નહીં. કાચ, એન્જિન, અંદરથી સનરૂફ, બોડી, બધી રીતે એસી બેસી બધી રીતે જે જે વસ્તુ છે ને એ બધી રીતે કમ્પ્લીટ છે. જે મને ખબર પડે છે ને મારી રીતે એ બધી રીતે કમ્પ્લીટ છે. તમારી રીતે જે તમારે પૂછવું હોય એ તમે મને ફોન કરીને પૂછી શકો છો કે કઈ વસ્તુ શું છે, એન્જિનમાં શું છે, ટાયરમાં શું છે એ પૂછી શકો છો તમે મને. પછી કલરમાં શું છે એ પૂછી શકો છો. તો મસ્ત છે, લેવા માટે તમે મને કહી શકો છો. અને હા, ગાડી જે જે છે એ બેસ્ટ બેસ્ટ બતાવી. વીડિયો સારું લાગે તો લાઈક કરવું એ તો કરજો, પણ હા, સબસ્ક્રાઈબ તો કરવાનું ના ભૂલતા.